નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. હવામાન વિભાગે જાહેરાત પણ કરી નાખી છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ કરતાં પણ થોડો વધુ વરસાદ એટલે કે ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. દક્ષિણ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આગામી 10 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. ખાસ કરીને રાજકોટ, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, બોટાદ અને ભાવનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી 12 કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે.
તારીખ 14/6/2025, ગામ ગોપાલગ્રામ, 4:49 PM, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. બાપ વાવણી ભૂક્કા કાઢે ભૂક્કા.
તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.